લોકસભા સામાન્ય ચૂંટણી 2024, કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રી માધવચંદ્ર મિશ્રા તેમજ એઈઓની સમીક્ષા બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ઉમેદવારો દ્વારા કરવામાં આવેલા ખર્ચ પર દેખરેખ રાખવા માટે નિયુક્ત કરવામાં આવેલા ખર્ચ નિરીક્ષક શ્રી તેમજ એસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર્સની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ મિટિંગના પ્રારંભે અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન.કે. મુછાળે ઉપસ્થિત સૌને આવકાર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીએ ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરાયેલ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રી માધવચંદ્ર મિશ્રાનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું અને 10 rajkot સંસદીય મત વિસ્તારની ભૌગોલિક માહિતી આપીને rajkot લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મોરબી અને પોરબંદર જિલ્લાના વિધાનસભા મત વિસ્તારો તથા તેમાં આવેલા મતદાન કેન્દ્રોની સંખ્યા અને મતદારોની સંખ્યા, જાતિગત દર, થર્ડ જેન્ડર મતદારો વગેરે વિશે માહિતી આપી હતી. અહેવાલ વિજય મકવાણા.